એ પાઘમાં કાંટો એ બોરડીનો ભરાય છે અને ગોપાળાનંદ સ્વામીએ બોરડીની સામે જોઈ અને કહ્યું,
હું કઈ રાજકોટ વાળાઓ મજામાં? આજે આપણે આવી ગયા છીએ Bhupendra Road ઉપર આવેલા સ્વામિનારાયણ મુખ્ય મંદિરે ને અહીંયા આવેલી છે એક બોયડી. હવે તમને લોકોને એવું થતું હોય છે બોયડીમાં શું એવું બધી છે, પણ અહીંયા બોયડી છે ને એ બધી બોયડીથી થોડીક અલગ છે. થોડીકની આમ તો ઘણી બધી આપણે કહી શકીએ, કારણ કે અહીંયા એકસો ને પંચાણું વર્ષ એ બોયડીના ઉપર થઈ ગયા જેમાં કાંટા જ નથી આવ્યા. શું છે આખી બોયડીની હકીકત, શું છે એનું રહસ્ય અને શું એની વિશેષતા, બધી આ વિડીયોમાં તમને ખબર પડી જાય. એટલે આપણો આ વિડીયો આજનો રહેશે આપણો સ્વામિનારાયણ મંદિર એક્સપ્લોર આખે આખું. તો હાલો મારી આવી રે. મંદિરની અંદર એન્ટર થતા જ એક્ઝેક્ટ ડાબી બાજુમાં જ આ બોયડીના તમને પ્રસાદીની બોયડીના દર્શન થઈ જશે. તો મિત્રો મારી પાછળ જે તમે આ બોયડી દેખાય છે ને એકદમ આ વિશાળ કાય, આ એ જ બોયડી જે મેં તમને વાત કરી હતી કે એકસો ને પંચાણું વર્ષ ઉપર થઈ ગયા બોયડીના, જેમાં કાંટા જ નથી એવા. એ બોયડી એક્ઝેક્ટ આ જે સ્વામી મંદિર છે ને એની એક્ઝેક્ટ અહીંયા સામેની સાઈડ જ છે, તમે જોઈ શકતા જોઈ લ્યો આ મંદિર છે એની એક્ઝેક્ટ અહીંયા સામે આ બોયડી છે. તો જો આપણે આની અંદર હજી એન્ટર થાય ને ત્યાં આ બાજુ આ ભગવાનની આ છત્રી છે ટૂંકમાં, કે જ્યાં સ્વામિનારાયણ ભગવાન એવું કહેવામાં કે અહીંયા બિરાજમાન હતા. આપણે અઢારસો ને ત્રીસમાં એ આવ્યા હતા ત્યારે અહીંયા બેઠા હતા. અને આ છે એ બોયડી. તો આ પ્રસાદીની બોયડીની શું છે વિશેષતા, શું છે ઇતિહાસ, જાણીએ અહીંના સ્વામી પાસે. તો મિત્રો આપણે અવારનવાર આ બોયડી વિશે બીજા બધા પાસેથી સાંભળતા હોય છે કે આનું શું છે ઇતિહાસ અલગ અલગ. તો આપણે આજે સ્વામીને પૂછીએ કે આમનો ખરેખર ઇતિહાસ છે શું એ.
જય સ્વામિનારાયણ. આજથી એકસો ને પંચાણું વર્ષ પહેલા અંગ્રેજ ગવર્નર સર માલકમ બોમ્બેથી અહીંયા રાજકોટ એના રાજકીય કામ માટે આવેલા. એની પાસે શોર્ટ ટાઈમ હતો અને એમાં એણે એવું સાંભળેલું કે સ્વામિનારાયણ કરીને ભગવાન એનો અવતાર થયો છે અને એ લોકોને સદરસ્તે વાળી રહ્યા છે, વ્યસનથી કુરિવાજોથી લોકોને મુક્ત કરી રહ્યા છે. એટલે એને સ્વામિનારાયણ ભગવાનના દર્શનની ઉત્કંઠા થઈ. અહીંથી એક પત્ર ગઢપુર જાય છે. સ્વામિનારાયણ ભગવાન અહીંયા નથી પધાર્યા. નથી પધાર્યાનું કારણ એવું હતું કે સ્વામિનારાયણ ભગવાનનો અવતાર કાર્ય જેના માટે હતું એ પ્રાય બધું પૂરું થઈ ગયું હતું અને મનુષ્ય લીલાની સમાપ્તિ કરવાનું વિચારી રહ્યા હતા. એટલે પ્રાય એમનું જે વિચરણ હતું એ સ્ટોપ એટલે બંધ કરી દીધેલું અને ગઢપુરમાં જ નિવાસ કરીને રહેતા હતા. એવા સમયે પત્ર ગયો, સ્વામિનારાયણ ભગવાન નથી આવ્યા. બીજો પત્ર ગયો, સ્વામિનારાયણ ભગવાને સંતો અને હરિભક્તોની સાથે પરામર્શ કર્યો શું કરવું જોઈએ. એટલે મુક્તાનંદ સ્વામી, ગોપાળાનંદ સ્વામી જેવા જે વરિષ્ઠ સંતો હતા એમણે કહ્યું કે મહારાજ, આપ તો સ્વતંત્ર છો, છતાંય પણ આપે અમને પૂછ્યું છે તો અમને એવું લાગે છે કે આપનું ત્યાં જવું એ પણ સમાજના હિત માટે હશે.
અને ત્યાંથી નીકળે છે. હજી અહીં પહોંચ્યા નથી ત્યાં અહીંથી અંગ્રેજ ગવર્નર સર માલકમ એ ત્રીજો પત્ર લખીને માણસને મોકલે છે. રસ્તામાં મળે છે, કહ્યું કે અમે આવીએ છીએ. એ સ્વામિનારાયણ ભગવાન અહીંયા એ વખતે આ વાડી હતી.
હમ
અહીંયા સ્વામિનારાયણ ભગવાન, આ એક તો આપણી જે આજી નદી છે એનાથી આ નજીક થતું હતું, બીજું ગામથી થોડું આ દૂર હતું, એટલે એક શાંત જગ્યા હતી. અહીંયા સ્વામિનારાયણ ભગવાન એનો ઉતારો કરવામાં આવે છે, રાત્રિવાસો અહીં કરવામાં આવે છે. અંગ્રેજ ગવર્નર સર માલકમ એને જાણ કરવામાં આવી છે. તે અંગ્રેજ ગવર્નર સર માલકમ પધારે છે, સ્વામિનારાયણ ભગવાનને મળે છે. સ્વામિનારાયણ ભગવાને એમને શિક્ષાપત્રી આપી અને ભલામણ કરી કે તમારા રાજ્યમાં એક તો ક્યારે કોઈ બ્રાહ્મણ એ કંઈક નાનો મોટો એનાથી ગુનો થઈ જાય તો એને મૃત્યુદંડ ના આપતા. બીજું, તમારા રાજ્યમાં ગૌ હત્યા ન થવી જોઈએ. તમે ધર્મે સહિત રાજ્ય કરશો, પ્રજાનું પુત્રવત પાલન કરશો તો તમારું રાજ્ય અખંડ રહેશે. પછી સ્વામિનારાયણ ભગવાન એ અહીંથી જ્યારે વિદાય થાય છે, ગોપાળાનંદ સ્વામી કે જેમણે સારંગપુરમાં હનુમાનજી મહારાજની સ્થાપના કરી, એ ગોપાળાનંદ સ્વામી પણ સાથે હતા. હવે ગોપાળાનંદ સ્વામી ઊભા થયા અને ત્યાંથી જ્યારે નીકળે છે એ સમયે ગોપાળાનંદ સ્વામીની માથા ઉપર જે પાગ હતી, જેને અમારા સંપ્રદાયમાં એનો શબ્દ છે એના માટે રૂમાલ, તો એ પાઘમાં કાંટો એ બોરડીનો ભરાય છે.
રૂમાલ,
અને ગોપાળાનંદ સ્વામીએ બોરડીની સામે જોઈ અને કહ્યું કે તારી નીચે પૂર્ણ પુરુષોત્તમ સ્વામિનારાયણ ભગવાન બિરાજમાન થયા, એનો તને સ્પર્શ થયો, તારા ફળ એટલે તારા બોર એ જમાશ. અહીંયા તારી નીચે બેસીને, તારી છાયામાં બેસીને અહીંયા એમણે ઘણા ઉપદેશના વચનો કહ્યા છે અને છતાંય તારામાં કંઈ ફેર ન પડ્યો, તને કંઈ અસર ન થઈ એ ઉપદેશની. અને એસી જ મિનિટે બોરડીના તમામ કાંટાઓ એ ખરી જાય છે.
વાહ,
આજે એ વાતને એકસો ને પંચાણું વર્ષ એ પૂર્ણ થવા આવે છે. બોરડી તો એ પહેલાંની, એટલે બોરડી તો બસો વર્ષ પ્લસ આ બોરડીની ઉંમર થઈ હશે. આજે પણ બોર આવે છે, લોકો એ બોરને જમે છે. પણ આશ્ચર્યની બાબત એ છે કે આ બોરડી એ એકસો પંચાણું વર્ષમાં ઘણી બધી મોટી થઈ, ફેલાય ફૂલાય. આજે પણ એ બોરડીમાં કાંટા નથી, પણ એ બોરડીનો ઠળિયો કોઈ વાવે તો એમાંથી જે છોડ ઉગે છે એ કાંટાવાળો થાય છે.
એમાં કાંટા આવે છે પાછા.
આ એમાં કાંટા આવે છે, પણ આમાં કાંટા નથી. નહીંતર કોઈ બોરડી અથવા તો કોઈ એવું ઝાડ હોય કે જેમાં કાંટા કદાચ ના પણ હોય તો એ એનું જે બીજ છે એ વાવે તો એ એના જેવું જ થવું જોઈએ.
હમ હમ બરોબર છે.
પણ આમાં કાંટા નથી. આનો આ બોરનો ઠળિયો કોઈ વાવે તો કાંટાવાળી બોરડી એ થાય છે.
અને એવું કહેવામાં આવે છે કે કંઈક સરકારે આને હેરિટેજ ટ્રી તરીકે જ કંઈક જાહેર કરેલું છે.
આ એટલે પરંપરામાં એ વાત ચાલી આવે છે કે સરકારે એને હેરિટેજમાં સ્થાન આપ્યું છે.
બહાર ગામથી શ્રદ્ધાળુઓ અહીંયા દર્શન કરવા માટે, એના માટે રહેવાની તથા એક્ઝેક્ટ એની સામે જમવાની સુવિધાઓ પણ અહીંયા જ આપવામાં આવે છે. મંદિરમાં જેને ભોજનાલય આપણે મેન કહી શકીએ, કારણ કે ઠાકોર જમાડ્યા વગર તો મેળ ન હતો. હાલો હું તમને એના સીન દેખાડું કે કઈ રીતનું છે અંદર એ બધું. ઓકે, તો અહીંયા જો સ્ટાર્ટિંગથી જે કાઉન્ટર છે એમાં હાથે જ આપણી રીતના થાળી લઈ અને પેલા જો આ ગુંદી છે, ગાંઠિયા અને સ્વામી મંદિરમાં જે ફેમસ હોય આપણી સ્વામીની રોટલી, શાક અને બે શાક છે. વાહ, આ પૌવા, વાહ, અને છાશ. પણ તમારે જો આવા અવનવા વિડીયો જોવા હોય ને તો અમારી આ ચેનલ Our Rajkotને અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લેજો. અને જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય ને તો લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મળીએ આવા નવા વિડીયોમાં નવી લોકેશન સાથે, ત્યાં સુધી બાય બાય.